મહુવા માર્કેટિંગ યાર્ડ નજીક બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. મહુવા માર્કેટિંગ યાર્ડ નજીક મેલડી માતાના મંદિર પાસે ટ્રક અને બાઇક વચ્ચે સર્જાતો અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ટ્રક ચાલકે બેફિકરાઈથી ચલાવીને બાઇક ચાલક પર ટ્રક ચડાવી દીધો હતો. રક્ષિત જસવંતભાઈ ભટ્ટ, ઉંમર વર્ષ 37નું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. મૃતક યુવાન ડિહાઇડ્રેશન પ્લાન્ટમાં મહેતાજીના કામકાજ કરતો હતો, જેને પ્રથમ હનુમાન હોસ્પિટલ ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. અકસ્માતને લઈને ટ્રાફિક જામ થઈ ગયો હતો. પોલીસે ઘટનાસ્થળે પહોંચીને ટ્રાફિક દૂર કર્યો હતો.
પાછી ગાડી ભાઈ, પાછી વાળી ગાડી.